કીર્તિ પટેલ, તારી માને કાલે હવે તારે રહેવા રહેજે, તારી બેનને ચોદે ને તારે જે ફળવા હોય ને હવા હોય ને તારી બેનને ચોદે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, સ્વાગત છે યાર આજના એક ફરી નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ખજૂરભાઈ અને જે કીર્તિબેન પટેલનો જે વિવાદ થઈ રહ્યો છે એમાં ભાઈ એક ભાઈ છે, એમનો વિડીયો બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયો ભાઈ હું તમને આગળ બતાવવાનો છું. એ ભાઈએ તો ભાઈ ખરેખર અશબ્દ બોલ્યા છે ભાઈ. તો પહેલાં તો હું એ ભાઈને પણ કહી દઉં કે ભાઈ ખરેખર આટલો બધો ગુસ્સો ન કરાય. ભાઈ વાત સાચી છે તમારી કે ગમે તમારા સપોર્ટનો જે કોઈ પણ માણસ હોય એની લાગણી દુભાઈ વસ્તુ અલગ છે ભાઈ, પણ તમે જે અશબ્દો નીકાળો છો ભાઈ એ બિલકુલ ખોટું પડે, કેમ કે અશબ્દો ન બોલવા જોઈએ. અશબ્દો બોલવાથી ભાઈ આપણું મોઢું ખરાબ થઈ જતું હોય છે. તો ખાસ કરીને અશબ્દો ન બોલો તો જ સારું કહેવાય. બાકી ઘણા બધા શબ્દો છે ભાઈ, શબ્દો થકી તમે એને કહી શકો છો, પણ અશબ્દ અને ગાળો બોલી અને ગાળો બોલી બોલીને વિડીયા બનાવો એ બિલકુલ ખોટું છે ભાઈ. આવું ન કરવું જોઈએ. ગમે બેન હોય કે ભાઈ હોય, કોઈ પણ માટે આવો શબ્દ ન વાપરવો જોઈએ. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે, સોશિયલ મીડિયામાં કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિવાદ છે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને એની વચ્ચે અત્યારે એક બીજા ભાઈની પણ એન્ટ્રી થઈ ગઈ છે ને એ ભાઈ છે એમના પણ હવે થોડાક દિવસોમાં તમને વિડીયો પણ જોવા મળી જશે કે એ ભાઈ કેમ અંદર કૂદ્યા છે મેટરની અંદર, એ પણ તમને કહેવાનું છું. પણ ખજૂરભાઈ આખરે શા માટે બહાર નથી આવતા? શું ખજૂરભાઈ ખોટા છે? શું ખજૂરભાઈ સાચા નથી? તો મારા ભાઈઓ બિલકુલ છે નહીં, ખજૂરભાઈ સાચા જ છે. પણ ખજૂરભાઈ એ માટે મિત્રો સોશિયલ મીડિયા સમક્ષ નથી આવતા, કેમ કે એ જો કદાચ આવશે ને તો આ મામલો છે વધારે ઉશ્કેરાશે ને વધુ લંબાઈ સુધી પહોંચી જશે. એટલે ખજૂરભાઈ જો કદાચ આનો જવાબ ન આલે ને એમાં જ ફાયદો છે ભાઈ, એ તમને કહી દઉં. કેમ કે જો કદાચ એક જવાબ આપશે ને તો પછી આ મામલો છે વધારે ઉશ્કેરાશે અને એક પછી એક સામે સામે આવી જશે. એના કરતી ભાઈ ખજૂરભાઈ જે કામ કરી રહ્યા છે એ કામ બહુ સારું કરે છે અને એ કામ એમને કરવા દો ભાઈ, આપણે એ ચાહીએ છીએ. બાકી આગળના જે કાંઈ પણ ન્યૂઝ છે એ જોવા માટે આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ હવે આપણે નવા વિડીયોમાં.